સિહોર વિદ્યામંજરી સ્કૂલ ખાતે અંગદાન મહાદાન દિવસ અંતર્ગત જિલ્લા કન્વીનર અશોકભાઈ ઉલવા દ્વારા આપેલ માર્ગદર્શન.
અને વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું શાળાના એક જવાબદાર વ્યક્તિ તરીકે શાબ્દિક સ્વાગત કરું છું.
રીતે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા મારા શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો અને જીએસ વિદ્યાર્થી મહાદાન આજના દિન નિમિત્તની મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ આરતી તથા દીપ પ્રાગટ્ય કરશે મંચસ્થ મહાનુભાવો દ્વારા.
આજના પટાંગણમાં આજે તેરમી ઓગસ્ટ એટલે કે અંગદાન મહાદાન દિવસ. આપ સૌ જાણો છો કે અંગદાન મહાદાનનો દેશમુખ દાદાએ જે કાર્ય સંભાળ્યું અને એનાથી કેટલા બધા વ્યક્તિઓના જીવન એ બચી રહ્યા છે. જ્યારે મનુષ્યના મગજનું મૃત્યુ થાય અને એમના જુદા જુદા આઠ અંગો એ કમસે કમ આઠ વ્યક્તિનું જીવન એ બચાવી શકે છે.
તમામ મંચસ્થ મહાનુભાવો દ્વારા જે અહીંયા પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવે છે, તાળીઓના ગડગડાટ સાથે આપણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે સાહેબે આપણને દરેક વ્યક્તિ એ હું આપણા શાળાના ટ્રસ્ટી શ્રી અને અંગદાન જિલ્લાના ઇન્ચાર્જ એવા અશોકભાઈ ઉલવા શ્રીને વિનંતી કરું કે તેઓ આજના દિન નિમિત્તે
દિવસ અને એ નિમિત્તે યોજાયેલ આજનો કાર્યક્રમ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને આ પ્રસંગે અમારા આમંત્રણને માન આપીને પધારેલા અગ્રણી સિહોર એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી અને મારા પરમ સ્નેહી મિત્ર એવા ભરતભાઈ મલુકા, અમારા લાયન્સ ક્લબના પ્રમુખ અને નેચરોપેથી એસોસિએશનના પણ પ્રેસિડેન્ટ એવા પ્રશાંતભાઈ આસ્તિક સાહેબ, અમારા યુવા યુગ પરિવર્તન એક જબરજસ્ત સંસ્થા એવી છે કે જે યુવાનોમાં એક સુંદર મજાનો તેજસ્વીતાનો પ્રાગટ્ય કરી રહ્યું છે. એમ કહેવાય ને કે સાચો નાગરિક કેવો હોઈ શકે, સેવાભાવી મૂર્તિ એ એક એક ગામની અંદર એ પોતાની સેવા અવિરતપણે ચાલુ છે એવા વિરલાઓ અહીં બેઠા છે, એમને યાદ કરતા મને આનંદ થાય. એવો ભાઈ અમારે મલાઈ, એવો જ એક યુવાન ઉત્સાહી રવિ કે જેને ખરેખર હું એમ કહું સૂર્યના કિરણોની તેજસ્વીતા મારા રવિમાં છે, અને એવો ભાઈ રવિ અને ખાસ તો અમારી સંસ્થાના જે ખરેખર એમ કહેવાય ને કે એમના થકી જ આ સંસ્થા ઉજળી હોઈ શકે એવું સુંદર સંચાલન કરી રહ્યા છે એવા ભાઈ શ્રી અનિકેતભાઈ રાજગુરુ, કુલદીપસિંહભાઈ, અજીતસિંહભાઈ, સંગીતાબેન, તમામ શિક્ષિકા બહેનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે અંગદાન મહાદાન પર્વ સારે આખા જગત ઉજવાઈ રહ્યો છે, સમગ્ર વિશ્વની અંદર દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અંગદાન મહાદાન શું છે, આ એની પરિકલ્પના શું છે? તમારી ઉપર એક ડોનેટ ઓર્ગન એવું એક બેનર અહીં લગાડવામાં આવ્યું છે. જોયું તમે? આપણા શરીરના અંગો એવા છે કે જે એનું નિર્માણ ઈશ્વરે કર્યું છે, પરંતુ અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી એટલી બધી બાળકો આગળ વધી છે. આ વાત બહુ સાંભળજો, આજે તમારો વિજ્ઞાનનો પીરિયડ હું લઈ લઉં છું. આ આંખ છે ને આંખ, હે, એ પણ મૃત્યુ પછી છ કલાક સુધી જીવિત રહે છે. અને તમને આનંદ સાથે મારે એ કહેવું પડે કે છ કલાકની અંદર વ્યક્તિ કોઈ પણ આપણા ઘરે કોઈ પરિવારમાં ગઢા દાદા દાદી કોઈ ગુજરી જાય અને જો આપણા પ્રશાંત સાહેબને કોઈ ફોન કરી દે તો એ છ કલાકની અંદર એ પોતે આવી અને ચક્ષુ લઈ જાય અને એ ચક્ષુ બીજાની અંદર પ્રત્યારોપણ થાય ત્યારે એ વ્યક્તિ અંધ હોય. આજે તમે જુઓ, દોઢ કરોડ લોકો અંગની પ્રતીક્ષામાં મૃત્યુની રાહ જોઈને બેઠા છે. એક લાખ ચક્ષુઓની જરૂર છે.
એની બદલે એટલા બધા મળતા નથી. પણ કોઈ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે ને એ જ્યારે ચક્ષુદાન કરે ત્યારે જે અંધ છે એને એક આંખ મળે અને એ પોતે વિશ્વ દર્શન કરી શકે. આ પુણ્ય છે કે નહીં છોકરાઓ? સમજો તમે, મગજ એ મૃત્યુ પામે ક્યારે બને એવું? તો કે બ્રેન સ્ટ્રોક આવે, બીપી હાઈ થઈ જાય, બ્રેન સ્ટ્રોક આવ્યો, અથવા તો એક્સિડન્ટ થાય, મગજમાંથી લોહી નીકળી જાય. એ સમયે જ્યારે એ વ્યક્તિ બ્રેન્ડેડ થતો હોય ત્યારે ડોક્ટર એને આઈસીયુમાં રાખે અને એમ કહે કે આ બ્રેન્ડેડ છે, આ બ્રેન ડેડ થઈ ગયું. અને જ્યારે મગજ છે એ આપણા શરીરનો રાજા છે, એ જ્યારે તંત્ર આખા શરીરમાં પરિવહન થતું હોય એના નિયંત્રણ હેઠળ જ્યારે એ મૃત્યુ પામે ત્યારે તકલીફ થાય. તો એ જાદુ ન જીવી શકે વ્યક્તિ, પણ એના બીજા અંગો એટલે કે હૃદય, ફેફસા, કિડની, લીવર, યકૃત, આ બધું જ ચાલતું હોય છે. અને એમનું જો દાન કરવામાં આવે મૃત્યુ પછી, એટલે કે બ્રેન્ડેડ થયા પછી, મૃત્યુ નથી થયું, બ્રેન્ડેડ થયા પછી જો એમનું દાન કરવામાં આવે તો એ બીજાના અંગોમાં પ્રત્યારોપણ થાય અને એ વ્યક્તિ જીવિત બને. તમને ખ્યાલ હશે, ઘણાને અત્યારે ડાયાલિસિસ કરાવવું પડે છે મિત્રો. હૃદય તો શું થયું, કિડની ફેલ છે. સિત્તેર વ્યક્તિઓના ઓપરેશનો કરીને એમની આંખ લીધી છે, એકસો ને ચાલીસ વ્યક્તિઓને. તમે જુઓ કે આપણા અંગદાન મહાદાન સમિતિએ, એટલે કે thank you Prashantbhai, એમના દ્વારા એમને ચક્ષુદાન મળ્યા છે. અને એ દિલીપ દાદાના મંત્રને અમે ભાવનગર જિલ્લામાં સાર્થક કરતા એક એક વ્યક્તિને અમે તમને આજે એક નાની એવી પત્રિકા આપીએ છીએ મિત્રો, અને એ પત્રિકા પત્રિકાનો ગહન અભ્યાસ કરજો. તમે બધા મોટા વિદ્યાર્થીઓ છો, તમારા મા બાપને આપજો, તમારા મોટા વડીલોને આપજો. એક વ્યક્તિ દસ જણને વંચાવે. કેટલા વ્યક્તિઓને? દસ. આજે જો આટલા બધા છસો સાતસો વિદ્યાર્થી છે તો એ દસ વ્યક્તિને વંચાવશે તો ક્યાં જશે આપણે? હાથ ઊંચા કરીને, વાહ ભાઈ વાહ, મારી સંસ્કૃતિ સ્કૂલના બાળકો બે હાથ ઊંચા કરીને આમ આમ કરીશું આપણે. બોલો અંગદાન મહાદાન, બોલો અંગદાન, અંગદાન, અંગદાન. ખૂબ સરસ. જય જય ગરવી ગુજરાત. આપણને અંગની ખબર પડે. તમે વિચારો કે લીવર છે ને, એનું પણ દાન થઈ શકે. જીવિત વ્યક્તિ લીવરનું દાન આપી શકે એના લોહી ભાઈ માટે, એનું બ્લડ ગ્રુપ સરખું હોય એ વ્યક્તિ એનું લીવર આપી શકે. કિડની કોણ આપી શકે? જેનું એક લોહી છે, ભાઈ આપી શકે, બેન આપી શકે, પત્ની આપી શકે, એનું પરિવાર જ આપી શકે. બહારથી કિડની કોઈ ના આપી શકે. કોણ આપી શકે? ફક્ત નોટો અને સોટોમાં જેમણે નામ નોંધાયું છે એ વ્યક્તિને સરકારશ્રી દ્વારા ડોનેટ થાય એ જ આપી શકે કિડની. તમે સમજ્યા? અને લીવર તો અડધું કાપીને પણ આપી શકાય છે, અને એ પાછું લીવર છે ને એ મોટું થઈ જાય. આ બધી જ વાત ક્યારેક વર્ગખંડમાં આપણે વિગતવાર કહીશું.
અશોકભાઈ બોલી લે ને એ વિષયમાં કોઈ કોઈને કાંઈ બોલવા જેવું રહે નહીં. પણ એક જે આપણે જે આપણા શરીરમાંથી દાન કરી શકીએ છીએ તે હોય છે રક્તદાન કરી શકીએ છીએ. આપણે જીવતા આપણી સમજણપૂર્વક રક્તદાન કરી શકીએ છીએ. તમને એક અહીંયા શિહોરમાંથી વધુમાં વધુ વાર રક્તદાન કરેલા હરેશભાઈ પવાર, આમ કેમેરો લઈને બધાને કરે ને, એ અહીંયા હાજર છે, તો એકવાર તાળીથી વધાવો એને. બીજું, આપણે ચક્ષુદાન કરી શકીએ છીએ અને એ આપણું જ કરવું એવું નહીં, પણ આપણા કુટુંબમાંથી, આપણા પરિવારમાંથી કે આપણા ઓલામાં કોઈ દી આવું ન બને પણ બન્યું હોય ત્યારે આપણા વડીલોને આવો ચક્ષુદાન કરવાનો આગ્રહ રાખવો.
નેવાસી નેવાસી.
અંગદાન માટે તો એક મોટી શબ્દની શરત છે કે બ્રેન ડેડ હોવું જોઈએ. તો આપણે બધા એવું ઈચ્છે કે આપણે કોઈને એવું ન થાય, પણ આપણી જાણમાં જ્યાં પણ આવું કોઈ બ્રેન ડેડ વ્યક્તિ છે, અંગદાન મહાદાનનો પ્રચાર કરી અને જરૂરિયાતવાળા દર્દીઓને આપણે મદદરૂપ થઈ શકીએ તેવી પ્રાર્થના, અભ્યર્થના. અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઉજવણી થઈ રહી હોય ત્યારે આજે સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ ખાતે આજના અંગદાન દિવસના કાર્યક્રમ નિમિત્તે મંચસ્થ ઉપસ્થિત સૌ મહાનુભાવો, ખાસ મને ખ્યાલ છે ત્યાં સુધી કે જે અંગદાન અને મહાદાનનું જે બીડું સમગ્ર ભારતની અંદર જે નરેન્દ્રભાઈએ બીડી ભર્યું છે, એમાંય સાથે મળીને જે દેશમુખ દાદા એ અશોકભાઈની સાથે મળીને જે કામ કરે છે, એણે આ જે બીડું ઉપાડ્યું છે કે શરીરના અંગોનું કેટલું મહત્વ હોય છે આપણા, કારણ કે એ તમને ક્યારે ખ્યાલ આવે કે ક્યારેક તમારા ઘરની અંદર કોઈ એવી બીમારી આવે અને એવા લોકોને તમે જ્યારે હોસ્પિટલમાં એડમિટ કર્યા હોય અને ત્યારે આપણને ખ્યાલ આવે કે આપણા પરિવારના કોઈ સભ્યને આ અંગના ડોનેટની જરૂર છે, અને ત્યારે એ વસ્તુ હોસ્પિટલમાં આપણને મળતી નથી. કારણ કે આપણે વાત કરીએ કે ઘણા લોકોની કિડની ફેલ હોય, પરંતુ એને કિડની ટ્રાન્સફર કરવાની હોય તો આપણે સિવિલ હોસ્પિટલમાં જ્યારે જતા હોય ને ત્યારે એમાં કેટલું વેઇટિંગ હોય.
મારો લેવો નથી.
આપણે આસ્તિક સાહેબને સાંભળવા છે, કારણ કે જે ચક્ષુદાન જે લે છે ને એ જે આખી પ્રક્રિયાઓ જે છે એ બધી સાહેબને બધી વિસ્તૃત ખબર હોય છે. આપણે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજથી શરૂ થઈ ગઈ છે, હર ઘર તિરંગા કાર્યક્રમ. કેટલામો સ્વાતંત્ર્ય પર્વ છે આપણો? અઠ્યોતેરમો. પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. આજના યુવાનની અંદર જ્યારે એક યુવાન તરીકે બોલવાનું મને કીધું હોય ત્યારે મારા પૂર્વ વક્તાઓએ ઘણી બધી વાતો કરી અને આપણા જીવનમાં જે જરૂરી છે એ વાતો પણ કરી. આપણે સૌ ક્રાંતિકારીઓને બધા આ રાષ્ટ્રીય પર્વના નિમિત્તે યાદ કરતા હોઈએ છીએ, બરાબર ને? આમાંથી કોઈક શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ ને ઘણા બધા કેટલા ક્રાંતિકારીઓ છે. અઢારસો સત્તાવન થી ઓગણીસો ને સુડતાલીસ સુધીના નેવું વર્ષના ગાળામાં સાત લાખ અને બત્રીસ હજાર કરતા વધારે ક્રાંતિકારીઓ બલિદાન દીધું છે. ત્યારે હવે આજના યુવાનને આ રાષ્ટ્ર માટે જીવવાની જરૂર છે. આમાંથી કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જે સ્કૂટર કે બાઇક લઈને આવે છે? તમારો સમય આવે, અઢાર વર્ષની ઉપરની તમારી ઉંમર થાય ત્યારે આપ પણ નિયમિત રીતે રક્તદાન કરો. આગામી ત્રેવીસ તારીખના દિવસે જ શિહોરની અંદર બંધન પાર્ટી પ્લોટમાં આપણે રક્તદાનનો કેમ્પ રાખેલો છે. સતત ને સતત આપણે રક્તદાન કરીએ અને મૃત્યુ બાદ ચક્ષુદાન અને અંગદાન એ આપણે કરવું જોઈએ. આજના દિવસે બહુ વધારે સમય ન લેતા, જ્યારે આપણે સમયાંતરે મળવાનું થશે ત્યારે અલગ અલગ પ્રકારની ઘણી બધી વાતો આપણી.
છે એ ટેમ્પલેટ અને બેનર બંને ઊંચા રાખો જોઈએ.
અંગદાન, અંગદાન, વંદે ભારત માતા કે અંગદાન, અંગદાન, વંદે ભારત માતા કે.